GUJARAT ભરમાં વસતા પંચાલ સમાજના શ્રી વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન દ્વારા મહેસાણા ખાતે એક ભવ્ય મહાસંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં દ્વિતીય સંતાન પ્રોત્સાહન યોજના હેઠળ 22 પરિવારોને રૂપિયા 25,000નું પુરસ્કાર વિતરણ અને 10 વર્ષથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહેતી 180 મહિલાઓનું વિશેષ સન્માન કર્યું હતું. ઉપરાંત ધર્મ, સંસ્કૃતિ, સમાજ અને પરંપરાના સંરક્ષણ પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે સમગ્ર GUJARATમાંથી અંદાજે 6000થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર GUJARATના વિવિધ જિલ્લાઓમાંથી સમાજ બંધુઓ, આગેવાનો, યુવાનો, મહિલાઓ અને પરિવારજનોની ઉત્સાહભેર હાજરીએ આ મહાસંમેલનને ઐતિહાસિક અને યાદગાર બનાવ્યું હતું. મહાસંમેલનમાં ધર્મ, સંસ્કૃતિ અને સમાજ અને પરંપરાના સંરક્ષણ પર વિશેષ ભાર મૂક્યો હતો. સમાજ સામે ઉભા મુખ્ય પ્રશ્નો જેમ કે વસ્તી ઘટવાની ચિંતા, સંયુક્ત કુટુંબ પ્રણાલીની મજબૂતી અને યુવા પેઢીમાં સંસ્કાર તથા નૈતિક મૂલ્યોના વિકાસ અંગે વિસ્તૃત વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ફાઉન્ડેશન દ્વારા ઓછામાં ઓછા બે સંતાનો અંગેનું જાગૃતિ સંદેશ આપ્યો હતો.
વિશ્વકર્મા નિર્માણ ફાઉન્ડેશન આ ટ્રસ્ટ દ્વારા અમે સમાજમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એના માટે આ સંમેલન બોલાવવામાં આવ્યું છે. આ સંમેલનમાં અમારો જે રાષ્ટ્રવાદી વિચાર છે કે જે વસ્તી ઘટી રહી છે અમારા યુગલો એક બાળકથી વધારે કરતા નથી, જેનાથી સમાજની અંદર અનબેલેન્સ ઊભું થાય છે અને કુટુંબમાં પણ બહુ ડિસ્ટર્બ થાય છે લોકો. માતા પિતાઓને એક બાળકથી ખૂબ તકલીફ પડે છે અને એક બાળકને બીજું બાળક ના હોવાથી જે ભવિષ્યમાં તકલીફો પડવાની છે એ માટે અમે જાગૃત કરીએ છીએ. એના માટે આ સંમેલન બોલાયું છે. અને જે બહેનો સંયુક્ત પરિવારમાં રહે છે, અમે એવું વિચારીએ છીએ કે જે બહેનો સંયુક્ત પરિવારમાં રહેતી હશે તેઓ વધુ બાળકો પેદા કરી શકશે, તેઓ પરિવાર મોટો કરી શકશે, કેમ કે એમને એક સમાજની, એક કુટુંબની ઓથ હોય અને આ ઓથ હેઠળ જે લોકો, જે બહેનો પણ આવી રીતે સંયુક્ત પરિવારમાં રહે છે, અમે તેમનું પણ સન્માન કરીએ છીએ અને તેમનું પણ બહુમાન કરીએ છીએ. અને જે અત્યારે ખાસ એવી પરિસ્થિતિ છે કે જેને ખરેખર તો એવું હોય કે બેથી વધારે બાળક થાય તો કોઈ પ્રોત્સાહન આપે કે ઇનામની રકમ આપે, પણ અમે અમારા સમાજમાં એટલી બધી વસ્તી ઘટી રહી છે કે અમે દ્વિતીય સંતાન માટે જ આ ચાલુ કરવું પડ્યું અમારે. જે પણ દંપતી પંચાલનું જેને સેકન્ડ ચાઇલ્ડ આવે એને અમે લોકો અત્યારે પ્રાઇમરી 25,000 રૂપિયાનો પુરસ્કાર આપીએ છીએ. જે આજે 22 દ્વિતીય સંતાન છે, 22 બાળકો આવ્યા છે, એમના માતા પિતા અને એમની માતાના નામનો 25,000 રૂપિયાનો અત્યારે અમે ચેક અર્પણ કરવા જઈ રહ્યા છીએ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDABAD.